ધર્મ કરતા કર્મ ચડિયાતો હોય છે, કારણ કે ધર્મ કરીને ભગવાન પાસે માંગવું પડે છે. જ્યારે કર્મ કરો એટલે ભગવાનને આપવું જ પડે છે. શબ્દ પરથી માણસની કિંમત ક્યારેય ના કરી શકાય. લીમડો કડવો અને ખાંડ મીઠી હોય છે, પણ બંનેમાંથી શ્રેષ્ઠ કોણ એ તો લાંબા સમયે જ અનુભવ થાય છે. જાણવા કરતા સમજવું ઘણું મહત્વનું છે. તમને જાણતા તો ઘણા લોકો હશે, પણ તમને જે સમજતા હશે એ જ તમારા પોતાના હશે. સારું સ્વાસ્થ્ય સૌથી મોટી ભેટ છે, સંતોષ સૌથી મોટું ધન છે અને વફાદારી સૌથી મોટો સંબંધ છે. જીવનમાં બે વાત શીખી લ્યો, એક માફ કરવાનું અને બીજું શાંત રહેવાનું. તમે એવી તાકાત બની જશો કે પહાડ પણ તમને રસ્તો આપી દેશે. કૃષ્ણ હંમેશા તમને રસ્તો દેખાડે છે, ક્યારેક મિત્ર બનીને તો ક્યારેક ગુરુ બનીને તો ક્યારેક સારથી બનીને. બસ આપણે એ રસ્તો ઓળખવાની જરૂર છે. પ્રતિષ્ઠા વધે ને એટલે નિંદાનો ટેક્સ તો ચૂકવવો જ પડે સાહેબ. એટલે નિંદાથી ગભરાવું નહીં, નિંદા તો તમારી પ્રગતિની નિશાની છે. જિંદગીમાં આપણે કેટલા સાચા છીએ અને કેટલા ખોટા છીએ એ ફક્ત બે લોકો જ જાણે છે, એક પરમાત્મા અને બીજી આપની અંતરાત્મા. એક પથ્થર ઘસાય છે અને પગથિયું બને છે અને એક પથ્થર ઘડાય છે એ પરમેશ્વર બને છે. ઘસાવું અને ઘડાવું આ વિશે સમજ પડી જાય એટલે જીવન ઉત્સવમય બની જાય છે.